બાકી નીચે ઉતરો ખાલી એકવાર લ્યો.
અરે અરે રણજીતભાઈ, અરે રણજીતભાઈ, મારો વિડીયો ઉતારવો ભાઈ, મારો વિડીયો ઉતારવો હે
હા, ફોનમાં ગાયરું, ફોનમાં હા ઉતારવાનો જ છે.
ના ના, તારો નથી ઉતારતો.
એટલે મારો વિડીયો ઉતારવો હે.
ફોનમાં ગારું બોલી છે ને, ફોનમાં ગારું બોલી દેવાય.
ના ના, તારો નથી ઉતારતા ભાઈ.
જોજો, આ તો સાઈડમાં લઈ જા, મારી આ રહેવા દીજો, હું ક્યાંય ટસલમાં આવતો નથી.
ના ના ભાઈ, તારું કઈ નથી. ના ના, બસ તું તું વયો જા ભાઈ, તું સાઈડમાં વયો જા, મારા દીકરા.
હા તો લઈ લઈ દો ને આને, કયો મારો વિડીયો ન ઉતારે,
એ
ન ઉતાર તાર.
નહીં તો હું ઉપર ચડી જઈશ,
ટસલ, આ એ ટસલમાં જ
ના ના
હું ઠેલી સામે ચડી જઈશ.
રહેવાનું, ટસલમાં જ રહેવાનું છે.
ના ના ના, તારું નથી ઉતારતા. તારું ન આવે એમાં, તારું નામ ન આવે પછી ક્યાં વાત છે.
હા બા, એને કહી દો, બાકી જો મારો વિડીયો ઉતાર જાવ તો ખુલે હું કહું હો.
હા
બાકી તો
એ ના ના
હા, ઉતારી લેજે
રણજીતભાઈ લેજો મારી આઈને,
ના.
રણજીત, ઉતાર, તારમ તાકાત ઉતાર.
મારી આ રહેવા દેજો ભાઈ. એ જે હોય મારો વિડીયો ન ઉતારતો ભાઈ.
ફાકા પર દેવાની વાત છે હો.
એ ભાભી, તમે અંદર વયા જાઓ.
બરોબર, નીચે ઉતરો ખાલી એકવાર. તમે મા દીકરો બે નીચે ઉતરીને મને જવાબ આપો સામે, બરોબર છે?
અન્યા, અરે હું આમ ભાઈ, હાલ ને હવે ભાઈ, તું
પૈસા દેતા દેતા તમે ભિખારી વડા કરો છો. હવે હલકટના પેટના કોઈ નથી હવે. અરે હું આની રૂચી રસિક જાણીએ, હું કહું છું પૈસા દેતા દેતા તમે ભિખારી વડા કરો છો હજી.
હાલ ને,
પણ તું રે ને ભાઈ, હવે વઈ જા તું, વઈ જા, નથી આવું, જા.
હાલ ને, આમ હાલ.
ભિખારી વડા કરે હજી તું રે. સાંભળ, મારા નામે તું હે ને ન્યૂઝમાં વિડીયો ઉતારીને મૂક ને, બાકી હે ને તમારો વિડીયો રહ્યો ને, તારું રેકોર્ડિંગ રહ્યું ને, પેલા ગારું દીધી ને એ રેકોર્ડિંગ મારી પાસે છે. એટલે હવે તું જો દીકરા મારા, બાકી તમને બેને મમરા ન ભર દઉં તો આમ જો વાત થઈ ગઈ પૂરી ને. મારા મમરા, મારા જમીનમાં મમરા ભરવા આવે હે.
ભરી ભરી દેજે, ભરી દેજે, ભરી દેજે.
હા તો પણ તો આવો ને નીચે, તો નીચે આવી જાઓ.
તારાથી ભરાતા હોય ને તો ભરી દેજે. એ દેવાને ભરી હે કે અમને ન ભરી હે?
હે હા તો નીચે આવી જાઓ, તમને હું ભર દઉં.
દેવાને ભરી હે કે અમને ન કરી હે?
હાલે ભાઈ, ભાઈ હાલ હાલે.
એ મા બાપ વગર નતો ને એટલે ભરી દીધા.
હા તો આવી જાઓ.
એ એ
એને માં હતા ત્યારે ભેરા હતા, તમને ભર દઉં છું. હાલો ને અત્યારે જ ભર દઉં, અત્યારે જ ભરી દેવાની વાત છે. તમે નીચે ઉતરી જાઓ. હાલો, આવા વિડીયો રેકોર્ડિંગ કરો, સો નંબરમાં ફોન કરો.
મારા મમરા કાંઈ નહોતા ભર્યા એને.
બાયલા વેળા છો તમે, બાયલાના પેટ ના મરી જાઓ.
મારા મમરા ભર્યા હતા, મારા ક્યાં? મારા શું ભર્યા હતા? મારા
હે લે, કે એમ કે મમરા ભેરે લે, તે એને મારી નાખી, મારી નાખી ત્યાં સુધી એને પાંચ વીઘા જમીનનો નામે ચડવા દીધે, મારી નાખી, મારી નાખી.
એમ કે ઈ તે તું લઈ ગયો સરકારી. તું એમ નહીં, તું તું તે તે મા દીકરા
હવે ત્યાં સુધી ને હવે શું કેવું? હવે
હાલ હાલ, એ આમ હાલે, હાલ.
છેલ્લું મશીન મારી નાખી ત્યાં લગી હજી શાંતિ નથી મળતી. હવે એને મળ્યું તો પોણા વીઘો જ હોય છે, પોણો વીઘો નહીં મળે, બરોબર? કોઈ વસ્તુ કાંઈ નહીં મળે. અમારી જમીનમાં કાંઈ તમારે લાગતું વળગતું છે નહીં ને આવતાય નહીં ભાઈ. છ હવે હે ને ત્રણ વીઘા કાઢી નાખી, એક બીજી એક જમીનમાં આવતા નહીં ભાઈ, બરોબર ને? આવ્યા ને તો ફફડાટી બોલાવી દેવાની વાત છે.
થાય હું એમ આવી તો
આ તો નીચે આવતો રે, નીચે આવ,
હા, એ બધું એ થાય, બધું થાય.
ઓલો પાણો મારશે હવે,
નીચે આવો.
નીચે આવ,
ના ના,
પાણો મારશે.
અરે રણજીત, અરે રણજીતભાઈને હું લપ કરવા આવ્યો ભાઈ તું?
જો
નીચે આવ,
નીચે આવો.
રણજીત, તને મારે સમજે.
ઊભી રે ભાઈ, એ બધું રેકોર્ડિંગ તો આવવા દે.
નીચે આવ, હાલ નીચે આવ, નીચે આવ ને ખાલી, હાલ નીચે આવ, નીચે આવ એટલે,
બધું થાય, નીચે આવો. અને મફતની જમીન જોઈએ
હા નીચે આવ ને ખાલી, હમણાં ખબર પડી જાય.
એમને. એને એને કયો એમ અમારી જિંદગી એને ખોટી કરી દીધી આને આ બધે.
નીચે આવ ને ખાલી. આ વીસ વર્ષનું હે ને તારું ખાતું પૂરું કરી નાખી. આ રહ્યું ને, આ વીસ પચીસ વર્ષનું ખાતું પૂરું થઈ જાય એક વાર.
હવારે નહીં, અત્યારે એને ગાર બોલ્યો ને, નીચે તો આવ.
એને ઉતાર. આ તું તું અંદર વહી જા રણજીત, અંદર વહી જા જા રણજીત, અંદર વહી જા જા.
બાયલા વેળા કરે ને, બાયલા વેળા કરે, નીચે આવી જા, નીચે આવી જા ભાઈ, નીચે આવ, નીચે આવ ને તું.
શક્તિ, તું શું કામ એને ઉપાડે આવ્યો છે ભાઈ?
હે
તને કોણ કેસ કઈ કેસ તને કઈ?
તો એની આ જમીન છે ને. હાલ ભાઈ, તું તું સાઈડમાં આવી જા, હાલ. તમે આવતા રહ્યો, welcome, હાલ welcome to Anil. આવતા રહ્યો, હાલો હાલો આવતા રહ્યો, હાલો બધા આમ
આ માસ્ટર લઈ જાઓ અંદર.
જુપા જુપા એને અંદર લઈ જાય
બધા બહાર નીકળી જાઓ.
અરે રણજીતભાઈ, અરે
અત્યારે.
આવતા રહ્યો, આવતા રહ્યો, આવતા રહ્યો,
મારો ને ભાઈ હવે.
રણજીત, તું અંદર વહી જા એમ કહું.
આવતા રહ્યો. હાલો અત્યારે નીચે ઉતારો, પ્રેમથી કહું છું, નકર કેસ તમારા બે ઉપર હું દાખલ કરું છું. ને દારૂ વેચો છો ને એ જ કેસ દાખલ કરીને તમારે દારૂ નહીં વેચી શકો, એટલું યાદ રાખજો. મને મા બેન હમણાં ગેરું આવી છે ને, એ ઘરની અંદર હતો, એ મારી મજબૂરી હતી, એ મારી
તે લાલાના મોબાઈલમાં શું લખ્યું તું?
એમને તમે તમે ભાઈ ભાઈ એમ નહીં,
મજબૂરી હતી, એ મારી મજબૂરી હતી. પણ હવે તમે નીચે ઉતરો ખાલી, તમે નીચે ઉતરો ખાલી.
તમે ભાઈ મને ચોખવટ નથી કરી કે આને મા બે એમાં ગેર કાઢી એમ.
આજ વીસ વર્ષનું બધું પૂરું કરી નાખ્યું ને જમીન લેવી છે ને, આવો જમીન લેવા લ્યો જી, આવો જમીન લેવા. તમને દેતા દેતા બધી જમીન દઈ દીધી છે તોય
ફોન નંબરમાં કરી ને ફોન.
લ્યો, હું ફોન કરું, લ્યો ફોન નંબરમાં હું ફોન કરી દઉં. પેલા નીચે તો ઉતરો,
ના, બહાર ઉપર.
નીચે તો ઉતરો. અરે તું ગાર બોલતો તો પેલા નીચે તો આવ. હાલ ફોનમાં તો કોઈ ફાંકા ફોજદારી કરી શકે, નીચે આવીને મને દેખા. હાલ આપણે બે વન વન સાઈડ બાજી લઈ આવે, આ બધાને સાઈડમાં જવા દે.
હવે આમ ભાઈ, હા ભાઈ, તું એમ હોય.
આ ભલે ને વિડીયો ઉતાર, ગાર બોલો એકવાર હે ને, મા દીકરો બે હે ને, મારી જમીન હે ને પગ મૂકીને દેખાડજો, સાંભળજો. જમીનની અંદર જો ટાંગા નોખા નોખા ને વિડીયો ઉતારે ઉભા રહી. અરે તારી જમીનનું કહી દે, એમ કે વિડીયો ઉતારીને દેખાડતો ખાલી જમીનમાં જમીન રહીને. હવે અમારે છ ભાઈ જમીન તમને ત્રણ વીઘા દઈ દીધી છે, હવે ખાલી એકવાર જમીનમાં પગ મૂકીને દેખાડો તો ખાલી હોત તમારે. વિડીયો ઉતાર્યો ને સાંભળજે, તને તો ઉપાડી લેવાની વાત છે, વિડીયો ઉતાર લે હવે, બરોબર છે? તને નો અડી જાવ ને તો પૂરું થઈ ગયું ને.
નુકસાની કરે છે ને ભલે.
ઊભી રહે, ઊભી રહે.
એકવાર નીકળી જાવ, દારૂ ધંધો તો કરો એકવાર દારૂ.